ઓફિસની અંદર પંદર પંદર વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે ક્લાસ ટુ અધિકારીઓ માત્ર ટેબલ બદલાય છે દૂધે ધોયેલા છે એટલે બદલાય છે એસીપી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે અત્યારે માત્ર પાંચ દિવસ એટલું રિચાર્જ ખાલી થઈ જાય જવાબ છે અમારે ચોરી નથી કરવી અમારું જે જૂનું મીટર હતું એ મીટર નામ રેવા જો આ સ્માર્ટ મીટર અમારા ઘરેથી કાઢી જાવશે અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી નઈ વધવા દે આ છે જે લોકો નહી લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે દસ હજાર રૂપિયા દંડ થશે તમને શંકા ગઈ કે ગ્રાહકો ચોરા કરે છે એટલે તમે સ્માર્ટ મીટર લઈ આવ્યા ક્યાંક ને ક્યાંક શંકા ગઈ કે આમાં ચોરી થાય છે પૂરતું બિલ આવતું નથી એટલે તમે સ્માર્ટ મીટર લાવ્યા સાહેબ તમારા કર્મચારીઓ ચોરી કરે છે લોકોને લુટે છે દર વર્ષે પંદર થી વધારે એસીબી થાય છે એના માટે શું સ્માર્ટ એક્શન લેવાના એના માટે નવી કોઈ યોજના લાવ્યા છો તમારા કર્મચારી ટીસી મૂકવા જાય વિડીયો બતાવું બસો પાંચસો રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે આ લોકો ને આ મીટરના કનેક્શન મીટર માં ખરેખર વીજ પ્રોબ્લેમ હોય અને ત્યાં જમ્પર બળી ગયું હોય કામ કરવાના પૈસા માંગે આ એસીબી થાય છે તો ખ્યાલ છે તમને કોઈ ચોરી કરતા હોય તો થાય ના થાય

બે મહિનાનું બિલ આવતું હતું અત્યારે માત્ર પાંચ દિવસમાં એટલું રિચાર્જ ખાલી થઈ જાય જવાબ છે તમારી પાસે પણ સેકન્ડ બાકી હોય એના ભાગે ઓફિસ ની અંદર પંદર પંદર વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે ક્લાસ અધિકારીઓ માત્ર ટેબલ બદલાય છે દૂધે ધોયેલા છે એટલે બદલાય છે એસીબી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે

અમારું જે જૂનું મીટર હતું આ સ્માર્ટ મીટર અમારા ઘરેથી કાઢી અમને શંકા છે કે અમારા છોકરાઓને ખાવા રોટલી વધવા દે આ સ્માર્ટ મીટર અમારા ઘરે કાંઈક ને કઈક આ સ્માર્ટ મીટરના નામે અત્યારે જે રિચાર્જ કરીએ છીએ ને સાહેબ હજાર રૂપિયા નું રિચાર્જ કરીને ત્રીજા દિવસે ખાલી થઈ ગયું હોય ને એવા ઘરો તો એ જોરાવલનગરમાં કેટલા કામ થાય પક્ષ છે લઈ જાય છે રાજકોટ માં નથી તો તમે શા માટે સામાન્ય પરિવાર બળજબરી કરો સાહેબ અમારી પાસે એવો કોઈ ઓર્ડર છે ફરજીયાત લગાડવાનો પરિપત્ર તમે અડધી કલાક મંગાવ્યો આવ્યો નથી બીજી વાત બીજી વાત સાહેબ જે લોકો નહી લગાવવા દે એને ત્યાં અમુક કર્મચારી આવીને કોન્ટ્રાક્ટરો આવીને ધમકીઓ મારે છે દસ હજાર રૂપિયા દંડ થશે તો આ મુદ્દે એક મિનિટ તો આ મુદ્દે તમે શું કહો છો દંડ થશે અને પોલીસ ને આમ નહીં લગાવવા દઈએ તો પણ મિત્રો હજી જાણો આ ઘણી હકીકતો છે જે બહાર આવી છે રાજુભાઈ કરપડાએ જે લોકોની સાથે રહીને અધિકારીને પ્રશ્ન પૂછ્યા છે તેમાં અધિકારીએ શું કહ્યું છે તે પણ હજી જાણીએ રાજુભાઈ કરપડા પાસેથી વારંવાર એક વાત કરીએ હાથ જોડી ગ્રાહક છે આંસુ પાડે છે તમે આ ગ્રાહકો માથે શા માટે કરો સાહેબ અમે નથી ઈચ્છતા તમારા તમે અમારા ઘરે મીટર લગાવો શા માટે બહુ જબરી જાય છે આવું તમને કોઈ ફોર્સ કરે છે સાહેબ કોઈને ખબર નથી ને એમને એમ નાખી ગયા છે આ એક વાતમાં જવાબ આપો તમને કોઈ ફોર્સ કરે છે તમને સાહેબ કોઈ ફોર્સ કરે છે હા કે ના સાહેબ નોટિફિકેશન અમને બતાવો એમ અડધી કલાક થઈ એવું તમને કીધું કે નોટિફિકેશન બતાવો તમને કોને ફોર્સ કર્યો બળજબરી પૂર્વક સ્માર્ટ મીટર લગાવો આ નોટિફિકેશન તમે અડધા કલાક થી માણસ આવ્યું નથી હજુ નથી આવ્યું તમારી પાસે સર્ક્યુલર તો આવી ગયું તરત નીકળી તમારી પાસે નોટિફિકેશન નથી સાહેબ ગ્રાહક ઈચ્છતો જ નથી તમને પેલા કહ્યું કે આજે ડીએલઆર ના કચેરી ખેડૂત આજે બાજે છે તમારી અરે આ થશે તમે હમણાં છ મહિના બાર મહિના નિવૃત્ત થઈ જશો પાછળના અધિકારી કાયમ ઝઘડો આ તમે મૂકી જાઓ છો સાહેબ સુધી ગ્રાહક અને કંપની સંતુષ્ટ નહીં હોય ગ્રાહક સંતુષ્ટ નહીં હોય રોજ આંદોલન કરીએ જ્યાં સુધી આ લોકો ન સમજે ત્યાં સુધી નવા તો અત્યારે બ્રેક છે ને અત્યારે અમારા સ્ટાફમાં અચ્છા તો નગરપાલિકા માં લગાવ્યું સુરેન્દ્રનગર નગરપાલિકા નું મીટર એક મિનિટ સુરેન્દ્રનગર નગરપાલિકા મીટર મંગાવ્યું હોય એનું એક કોપી લાવો દોઢસો કરોડ રૂપિયા બાકી કેટલા વાગે લાગે છે મિત્રો આ વડિયો હજી પણ કન્ટિન્યુ તમે જોયા કરજો કારણ કે રાજુભાઈ કરપડાએ હજી બધી ઘણી સ્પષ્ટતા કરી છે જે આ લોકોનો સાથ સહકાર છે તેનાથી રાજુભાઈ આટલી બધી મહેનત કરે છે અને ખરેખર જો સાચા લોકોની સાથે સાચા લોકો હોય છે તો આ એક નેતા ઘણું બધું કરી શકે છે ખરેખર

આજ બોલે છે ને સાહેબ આમાં ના લગાવે તો શું છે દસ નો દંડ છે આમાં કંઈ નથી આ કદાવી નાખો હવે અમારે ન તમારા પરિપત્ર છે એના ઉપર અમે માની ગયા સાહેબ ઉપર રજૂઆત કરો કે જ્યાં તમે ચોરી કરે એના પર લીગલી કાર્યવાહી કરો અમારી સેલની લાઈન સાહેબ હાથ જોડીને કહીએ છીએ સ્માર્ટ મીટર કાઢી નાખો નહીતર અમે અમારો કામ ધંધો બંધ કરીને રોડ ઉપર ઉતરશું સ્માર્ટ મીટર હટાવવામાં અમે પરિણામ નહીં મળે ત્યાં સુધી લડીશું કારણ વગરના પોલીસ તમે અધિકારીઓ અને અમે વેપારીઓ હોય ખેડૂતો હોય સામાન્ય માણસો હોય આ બધાનું ઘર્ષણ તમે ઈચ્છો છો થાય એવું સાહેબ શાંતિથી ઘરે જ આવીને તમને શાંતિથી નિંદર આવે એવું ઈચ્છો છો ને તો આ લોકો રોડ ઉપર લાવવા તમારે હા કે ના ગાંધી ક્લિયર કરી દઉં સાહેબ આ સિટીના લોકો આવ્યા છે ભૂલે ચુકે ગામડામાં જઈને ખેડૂતના ના ન લગાવતા હું તમને કહીશ નહીં તો હું તે દિવસે પર્સનલી સામે આવીશ આપણે આપણે જોવા જવું કે ક્યાં લગાવી કહેતું છે સોલાર માં અત્યારે અમે ક્યાં મિત્રો તમારા દરેક વોટ્સઅપ ગ્રુપમાં ફેસબુક ઉપર આ વિડિયોની લિંક ચોક્કસથી શેર કરજો કારણ કે દરેક લોકોને ખાસ કરીને ગુજરાતના દરેક લોકોને ખ્યાલ આવે કે સ્માર્ટ મીટર લગાવવું જરૂરી છે કે નહીં તેના વિશે શું માહિતી છે આ રાજુભાઈ કરપડા દ્વારા જે ઝુંબેશ ઉઠાવવામાં આવી છે જે આંદોલન કરવામાં ચીમકી આપી છે તે ખરેખર યોગ્ય છે કે નહીં આ વિડીયોમાં ચોક્કસથી તમારું કોમેન્ટ કરજો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે રજા આપશો ધન્યવાદ